નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મમાં લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, સતત નગરપાલિકા જે છે, પાદરા નગરપાલિકા લોકોને સુવિધાઓ આપવામાં સતત નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના દ્રશ્યો છેલ્લા કેટલાય દિવસથી આપણે જોઈ રહ્યા છે. પાદરા શહેરના રાજમાર્ગો ઉપર કેટલા સમયથી અંધારપટ છવાયું છે, લાઇટોના ઠેકાણા નથી. કેટલાક વિસ્તારોની અંદર ગટરોના પ્રશ્ન વર્ષો જૂના છે. કેટલાક વિસ્તારોની અંદર રોડ જે છે એ ચાલુ વરસાદમાં બનાવવામાં આવી રહ્યા છે, પાણીની અંદર ડામર નાખવામાં આવી રહ્યો છે. આ પ્રકારની અવ્યવસ્થા પાદરા શહેરમાં પાદરા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે મહત્વની બાબત છે કે આ સમગ્ર પ્રકરણોમાં પ્રમુખ હોય કે પછી પાદરા નગરપાલિકાના 28 28 કોર્પોરેટરો હોય, એ તમામ મૌન છે. ત્યારે અત્યારે BN news ગુજરાતીની જે ટીમ છે એ વડોદરા જિલ્લાના પાદરા શહેરના વોર્ડ નંબર 3 ખાતે છે અને વોર્ડ નંબર 3 ખાતે રહીશો જે છે એ છેલ્લા કેટલાય મહિનાઓથી, કેટલાય વર્ષોથી ગટરના પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘરનું બારણું ખોલીએ એટલે ગટરના પાણી દેખાય. નાના નાના દીકરા દીકરીઓ આજુબાજુમાં આવેલી ખાનગી શાળાઓમાં ભણવા જાય છે, પરંતુ એ દીકરા દીકરીઓને ભણવા મોકલવા માટે પણ કહી શકાય કે એક યુદ્ધ લડવા જેવી પરિસ્થિતિ અહીંયા આગળ નિર્માણ થાય છે. કેમેરા પર્સનને કહીશ કે આપને બતાવશે જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે. પાદરા શહેરના વોર્ડ નંબર 3ના આ સીધા લાઈવ દ્રશ્યો છે. પાદરા શહેરના વોર્ડ નંબર 3માં આવેલા શ્રી લીલા કોમ્પ્લેક્સ કે જે સોસાયટી અહીંયા આગળ ઘણા બધા રહીશો રહે છે, ત્યાં ઘરની બહાર નીકળતાની સાથે જ, સોસાયટીની બહાર નીકળતાની સાથે જ ખૂબ મોટી માત્રામાં ગટરના પાણી તેમજ વધુ માત્રામાં દુર્ગંધ પણ અહીંયા આગળ જોવા મળી રહી છે. મિત્રો, એટલું ગંદુ પાણી થઈ ચૂક્યું છે. વધુ સમયથી પાણી રોડ પર સ્ટોર રહેવાના કારણે ક્યાંક ને ક્યાંક માટીના કારણે એક પ્રકારની ચિકાસ પેદા થઈ ચૂકી છે અને જેના લીધે અકસ્માત થવાની પણ સંભાવનાઓ વધી રહી છે. ને જોકે સ્થાનિકોનું માનીએ તો 4થી 5 લોકોના અકસ્માત પણ આવી વિસ્તારમાં થયા છે. ચોક્કસથી પાણીની સાથે માટીની ખૂબ મોટી માત્રા અહીં આગળ વધી ગઈ છે. ત્યારે આપણી સાથે કેટલાક સ્થાનિકો છે અને તેઓ સાથે વાત કરીશું. क्या नाम है आपका और क्या कहेंगे, यहाँ क्या परिस्थिति है?
मेरा नाम कौशल कुमार है और मैं ये श्रीलीला अपार्टमेंट में रहता हूँ। ये काफ़ी टाइम से इस तरह से प्रॉब्लम होता रहता है। ये तो अभी बारिश का टाइम है, ये मार्च अप्रैल गर्मी के टाइम पे भी ऐसा ही पानी होता है यहाँ पे। हम लोग मामलादार ऑफिस में बार बार जा कर के अपील किया है, लेकिन कोई सुनवाई नहीं होता है। बच्चे इसी गंदे पानी में आते जाते हैं स्कूल, और ये गंदे पानी में सांप भी घूमते रहते हैं, छोटे छोटे सांप के बच्चे घूमते रहते हैं। डर लगता है, बच्चे लोग बोलते हैं हम स्कूल नहीं जाएंगे, ट्यूशन नहीं जाएंगे। इस तरह से उन लोगों को तकलीफें झेलना पड़ता है।
ચોક્કસથી સાપ પણ છે. આપણી સાથે એક બેન પણ છે.
શું નામ છે તમારું, કેટલા વર્ષથી અહીંયા આગળ રહો છો અને શું સમસ્યાઓ?
મેં અહીંયા 5થી 7 વર્ષથી રહું છું, પણ અહીંયા છે ને કેટલી બધી વાર આપણે અહીંયા કમ્પ્લેન બી કરી છે, ગાંધીનગર બી અરજી કરી છે, પણ આનો કોઈ નિકાલ જ નથી આવતો. અને અમારા નાના નાના છોકરાઓ છે એ પણ હરરોજ સ્કૂલમાં જાય છે, પાણીમાં રહીને જાય છે, પાણીમાં રહીને આવે છે અને આની અંદર તો સાપ પણ તરે છે. આજે કેટલાય વખત અમે ફોન કરીએ છીએ, અમે ત્યાં જઈએ છીએ, પણ આનો કોઈ નિકાલ જ નથી આવતો.
નગરપાલિકામાં રજૂઆત કરી છે?
હા, કરી છે, ગાંધીનગર પણ કરી છે,
કોર્પોરેટરોને પણ રજૂઆત કરી?
બધાને રજૂઆત કરી છે, પણ કોઈ નિકાલ જ નથી આવતો આ પાણીનો. જ્યારે જુઓ ત્યારે અહીં એટલું બધું પાણી હોય છે, આ બધી પોટી બધી બહાર ફરે છે. નાના નાના છોકરાઓ ઇન્ફેક્શન જ્યારે લાગે, જ્યારે કોઈ બી બીમારી થઈ શકે છે, પણ તો બી આનો કોઈ નિકાલ જ નથી. અમારે જવું તો જવું ક્યાંથી? પેલી બાજુ પણ પાણી, અહીંયા પણ પાણી. વરસાદ પડે તો બધું પાણી ફ્લેટમાં જ આવે, પોટીવાળું બધું ગંદુ પાણી અંદર જ આવે છે.
ગંદુ પાણી,
બધા બાઇક લઈને અંદર આવે, બાઇક લઈને બહાર જાય. કાલે જ સવારે જ કોઈ બાઇક વાળા પડી ગયેલા, પરમ દિવસ બી પડી ગયેલા, કાલે બપોરના બી એક બાઇક વાળો પડી ગયેલો. બધા અહીંયા બધા પડી જાય છે. ફ્લેટના બી બે જણ અહીંયા પડી ગયા, સ્લીપ ખાઈ જાય છે. એક્ટિવા બી નથી જતી અંદર, એટલું ગંદુ પાણી છે અહીંયા.
સ્લીપ થઈ જાય છે?
હા, સ્લીપ ખાઈ જાય છે.
બાજુમાં તળાવ છે શું છે?
બાજુમાં એક તળાવ છે, આખું ગટરથી બધું ભરેલું જ છે. આખું ગટરના પાણીથી તળાવ ભરાઈ ગયું ને તળાવ જે ભરાઈ ગયું એ જેથી પાણી બધું બહાર આવી ગયું છે અત્યારે.
અને તળાવમાંથી સાપ પણ બહાર આવે?
હા, સાપ તો મોટા સાપ છે અને નાના નાના બચ્ચાઓ પણ છે. છેક ત્યાં સુધી આખા એમાં રોડ ઉપર સાપના બચ્ચાઓ ફરે જ છે અને મોટો સાપ બી ફરે છે.
દર્શક મિત્રો, એકવાર દ્રશ્યો બતાવીશ જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ જોઈ રહ્યા છે. સોસાયટીની બાજુમાં જ એક મોટું તળાવ છે ને આ તળાવ તો કહી શકાય એમ તળાવો ચોખ્ખા પાણીના હોય અને તળાવના લુકિંગ સુંદર હોય, પરંતુ આ પાદરા શહેરનું તળાવ છે કે જ્યાં કહી શકાય કે અન્ય તળાવો માટે નગરપાલિકા 6 કરોડ 7 કરોડ વાપરે છે, પરંતુ અહીંયા આગળ પાદરા શહેરનો જ આ વિસ્તાર છે ને ત્યાં કહી શકાય કે આખું તળાવ જે છે એ ગંદા ગટરના પાણીથી ભરાઈ ચૂક્યું છે. રહીશોનો ચારે તરફનો રસ્તો કહી શકાય કે ગટરના પાણીથી જ ભરાયેલો છે અને આ જ તળાવમાંથી સાપ નીકળવાના પણ બનાવો બને છે. આ જ તળાવમાંથી ગંદકી પણ લોકોને બહાર આવે છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, હેરાન થયા છે. આપ પણ અહીંના સ્થાનિક દુકાનદાર છો, શું કહેશો? લોકો જ્યારે તમારી દુકાને આવતા હોય છે કેટલા પરેશાન થાય છે, હેરાન થાય છે? અહીંયા આગળ 12-24 કલાક આપ બેસો છો, કેટલી દુર્ગંધ હોય છે, કેટલી સમસ્યા છે?
ગરાકીમાં એ પણ ઇફેક્ટ પડે છે. આ બધું પાણી ફેલાય છે જે ગટરનું, એને માટે અને ગરાકીમાં પણ ઇફેક્ટ થાય છે. એના માટે અહીંયા આગળ રજૂઆત કરી છે, પણ એનું સમસ્યા આવી નથી હજુ પણ.
હજુ સોલ્યુશન નથી કર્યું?
નથી આવ્યું. અને સાપ ને એ બધું ફરે છે અહીંયા આગળ, હવે તો બી ખતરો જ છે. રાતે ગરાક કોઈ બેઠું હોય કરડી લે, એના માટે જીવનું પણ જોખમ.
જીવનું પણ જોખમ છે. અહીંયા આગળ લોકોના અકસ્માત પણ થાય છે.
હા, કાલે જ બે જણા અહીંયા પડ્યા હતા, સ્લીપ મારી હતી ગાડી. આ લીલો આખો રોડ લીલથી જ ઢકાયેલો છે ગટરના પાણીના લીધે.
ગટરના પાણી દર્શક મિત્રો, ગટરના પાણીના કારણે અહીંયા આગળ કહી શકાય કે લીલ ચિકાસવાળી માટી અહીંયા આગળ ખૂબ મોટી માત્રામાં થઈ ચૂકી છે અને એના જ કારણે ચોક્કસથી લોકો જે છે એ અહીંયા આગળ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સવાર થાય અને આ જ ગટરનું પાણી લોકોના ઘર સુધી પહોંચી જાય, ચાલતા બાઇક પર તમામ રીતે અહીંયા આગળ ગટરના પાણીથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, આ તમામ એ રહીશો છે, તમામ એ રહીશો છે કે જે આ પાણીની સમસ્યાથી, ગટરથી હેરાન પરેશાન થાય. અન્ય લોકો સાથે પણ વાત કરી. શું કહેશો, क्या कहेंगे, कितनी दिक्कत हो रही है इस गटर के पानी की वजह से?
बहुत दिक्कत हो रही है। बच्चों को ट्यूशन स्कूल जाने में बहुत दिक्कत हो रही है। दुनिया भर के मच्छर हैं, कीड़े हैं, सांप गुजर हैं, दिन भर निकलते रहते हैं।
पूरा दिन इधर दुर्गंध भी बहुत होती,
बच्चों को आने जाने में दिक्कत, हाँ, दुर्गंध बहुत आती है, बहुत अनेक प्रकार के मच्छर भी उठते हैं, सारे बड़े बड़े कीड़े निकलते हैं।
विशेष बच्चों को कितनी दिक्कत होती है?
बच्चे ट्यूशन स्कूल जाने में बहुत दिक्कत होती है। हम लोग को दूसरे रास्ते बदल करके जाना पड़ता है बच्चों को करने के लिए।
પાણી બંધ જ નહીં થતું, 24 કલાક પાણી ચાલુ ને ચાલુ જ હોય છે. એક પણ દિવસ એવું નહીં થયું કે આજે પાણી બંધ હતું. 24 કલાક પાણી ચાલુ ને ચાલુ જ હોય છે. પાણી બંધ થવાનો કોઈ રસ્તો જ નહીં કર્યો અત્યાર સુધી. બહુ બધી કમ્પ્લેનો આપી છે તો બી અત્યાર સુધી કશું નહીં થયું. તો હવે અમારે કરવું તો કરવું છું અને અમે જઈશું તો જઈશું કેવી રીતે, અહીંયાથી કેવી રીતે જવાના એ બી અમને બી રસ્તો તો જોઈએ ને. પેલી બાજુ જાવ તો પાણી, આ બાજુ જાવ તો પાણી. 24 કલાક અહીંયાથી પાણી બંધ થવાનું નામ તો લેતું જ નહીં.
ઉનાળા શિયાળામાં પણ આ પરિસ્થિતિ.
આ જ પરિસ્થિતિ છે. ચોમાસાની અંદર તો આ બધું ભરાઈ ગયું હતું, ગટરના પાણીથી ઓચ બોચ બધું ભરાઈ ગયું હતું. હમણાં જ સાફ કરાયું, છતાં પાણી તો ફોરવીલ આવે એટલે પાણી સીધું અહીંયા સુધી આવી જાય છે. 24 કલાક શનિ રવિ કોઈ દિવસ બંધ જ નહીં રહેતી. ગટર 24 કલાક ચાલુ હોય છે અને એટલું બધું ખરાબ નીકળે છે ગટરની અંદરથી કે જેથી ખાવાનું પણ આપણને મન નહીં થતું. તો આ પ્રશ્નનો નિકાલ જ નહીં આવતો, આજ સુધી નહીં આવ્યો અમારો.
બેન, શું કહેશો, ચોમાસું તો ઠીક છે, પરંતુ ઉનાળા શિયાળામાં તો પણ તમારી સોસાયટીમાં આટલું ગંદુ પાણી રહે છે.
ગંદુ પાણી રહે છે જ ને કાયમ માટે બંધ જ રહેવું જોઈએ. અને પેલી બાજુ જે ગટરો છે ને એનું પાણી અહીં વારેલું છે, આ એ જ કાયમ માટે અહીં પાણી જાય છે, એટલે એ બંધ કરાવવાનું કાયમ માટે બંધ કરાવવું પડશે.
આપણા પાદરાના પ્રમુખ તો ભણેલા ગણેલા શિક્ષક છે, સારી સારી એમની સ્કૂલો કોલેજો છે, પણ છતાં એવી પરિસ્થિતિ શું લાગે?
લાગ પરિસ્થિતિ તો એ લોકોની બરાબર, પણ એ લોકોને હું એમને એ વધારે તો કંઈ કહી ના શકું, પણ એટલું કહી શકું કે અહીંયાથી જો બંને બાજુ સ્કૂલ છે, આ બાજુ મધર સ્કૂલ છે, આ બાજુ જૈન સ્કૂલ છે, એટલે છોકરાઓ માટે તો એમને કંઈ ને કંઈ કરવું જ પડે. એમ કંઈ ને કંઈ નિકાલ તો કરવો જ પડે, કોઈને કોઈ રસ્તો તો અમને આપવો જ પડે.
આ લોકો કંઈ જ નહીં કરે તો શું થશે?
એ તો પછી અમે આગળ જઈશું, પછી અમે ગાંધીનગર પહોંચીશું.
દર્શક મિત્રો, ચોક્કસથી જો કહી શકાય કે આ પરિસ્થિતિનું નિરાકરણ નહીં આવે તો લોકો ઉગ્ર રજૂઆત કરવા માટે ગાંધીનગર સુધી પણ જશે. હું આપને ફરીવાર દ્રશ્યો બતાવી દઉં. આ વડોદરા જિલ્લાના પાદરા શહેરના દ્રશ્યો છે અને પાદરા શહેરના વોર્ડ નંબર 3ના આ સીધા દ્રશ્યો છે. અને વોર્ડ નંબર 3ની અંદર કહી શકાય કે કોર્પોરેટર કોણ છે? નયનભાઈ, કોર્પોરેટર કોણ આપે?
વોકાભાઈ છે ને, વોકાભાઈ છે, નહીં
આપણે કોર્પોરેટરોને દરેક જગ્યાએથી સીધા સંપર્ક કરીએ છીએ, નયનભાઈને પણ સંપર્ક કરીએ અને તેઓને પણ પૂછીએ કે આ જે સમગ્ર
व्यस्त है, कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you have dialed is currently busy. Please try later.
Padra શહેરના વોર્ડ નંબર 3ના કોર્પોરેટર નયનભાઈ ભાવસારને પણ આપણે સંપર્ક કર્યો છે અને નયનભાઈનો નંબર વ્યસ્ત આવે છે. ફરી વખત ફોન કરીશું અને તેઓને પણ સવાલ કરીશું કે લોકોની આટલી સમસ્યા છે.
प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो, आन बान शान या की।
બોલો ભાવિનભાઈ, નમસ્તે.
નમસ્તે નયનભાઈ, BN news Gujarati પર અત્યારે આપ લાઈવ છો અને આપના વિસ્તારના શ્રીલીલા કોમ્પ્લેક્સ પાસેથી લોકોની રજૂઆત હતી, સતત 10-15 ફોન હતા.
બોલો બોલો.
અત્યારે અમે લાઈવ કવરેજ બતાવી રહ્યા છે અને લોકો ક્યાંક ને ક્યાંક પાલિકા પર ખૂબ જ ગુસ્સે છે, કારણ કે ઘરની બહાર કહી શકાય કે અત્યંત ગંદુ પાણી, દુર્ગંધવાળું પાણી અને સાપ પણ નીકળે છે વગેરે વગેરે બાબતો છે.
હમ ના, મારા ધ્યાનમાં છે.
ત્યારે હા,
શ્રીલીલા ફ્લેટની જે સમસ્યા છે મારા ધ્યાનમાં છે. હું બે ત્રણ મુલાકાત બી કરી, પણ પ્રશ્ન ભાવિનભાઈ એવો છે કે મારો વિસ્તાર જે છે એ વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે.
હમ
2 કિલોમીટર લાંબી લાઈન છે ગટરની.
હમ હમ
આ પાણી અમારું છે જકાત નાકે જાય, સરકારી દવાખાનાની સામે પમ્પિંગ થઈ છે.
હમ હમ
તમને ખ્યાલ આવ્યો કેટલી મોટી લાઈન છે ગટરની? આ લાઈન બહુ મોટી છે. એટલે એ પ્રશ્ન એવો છે કે 91, 92માં ગટર લાઈનની શરૂઆત થઈ, તે 5000 કનેક્શન હતા અને પમ્પિંગ 2 હતા.
બરાબર. હમ જી,
અને આજે 25,000 કનેક્શન ગટરના, અને આજે એ જ 2 પમ્પિંગ છે. હવે ખ્યાલ આવ્યો તમને હું પ્રશ્ન છે?
બરાબર. પણ હમ
આપણા પાદરાના ધારાસભ્ય ભાઈ ચૈતન્યસિંહના પ્રયત્નથી ગુજરાત સરકારે આપણને 60 કરોડના ખર્ચે, 56 કરોડ 60 કરોડના ખર્ચે આપણને ગટર યોજના આપી છે.
હમ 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 હમ
અને લગભગ ફાઇનલ સ્ટેજ છે, બધું થઈ ગયું છે. 5 પમ્પિંગ સાથે આપણે નવી ગટર નાખવા જઈ રહ્યા છે.
હમ
અને લગભગ દિવાળીની આજુબાજુ પાદરાના ધારાસભ્ય ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે.
હમ
અને લગભગ 1-1.5 વર્ષમાં લાઈન નખાઈ જશે અને આખો પાદરાનો જે પ્રાણ પ્રશ્ન છે અમે એ હલ કરી દઈશું.
બરાબર. હમ
અને આના માટે પણ પ્રયત્ન ચાલુ છે.
પણ નયનભાઈ, હાલ લોકો બાળકોને લઈને સ્કૂલે નથી જઈ શકતા, લોકોને હાલાકી છે,
હા, અને એના માટે અમે એના માટે વચગાળાનો પ્રશ્ન, વચગાળાનું કર્યું છે વસ્તુ.
કારણ કે કદાચ ખાતમુહૂર્ત દિવાળીએ થાય તો તેની શરૂઆત દિવાળી બાદ થાય તો વર્ષ દોઢ વર્ષનું તો પ્લાનિંગ હશે બનાવવાનું, તો 1.5-2 વર્ષ સુધી તો લોકો વેઠી ના શકે.
નહીં, એટલે એના માટે વચગાળાનો કોઈ રસ્તો કાઢ્યો છે. એના માટે ભાઈ વચગાળાનો રસ્તો કાઢ્યો છે. શ્રીલીલા ફ્લેટ છે, આ બાજુ બાજુમાં સ્વરૂપ હાઉસિંગ છે, પાછળ દીપમંગલ ચાર રસ્તા જે મુખ્ય સમસ્યાઓ છે.
હમ
આજે મંગલગંજ ડેરી છે, મારા વિસ્તારના 4-5 જગ્યા સ્પોટ છે. એનું કારણ એવું છે કે વિસ્તાર લાંબો છે અમારો, તો પમ્પિંગ દૂર છે, એટલે પાણી ત્યાં પહોંચતું નથી ગટરનું. એટલે પ્રશ્ન એ છે, અમે બાંયધરી ખાતરી આપે છે કે આ પ્રશ્ન હલ કરી દઈશું.
હમ
ભાઈ,
નયનભાઈ, શું લાગે છે કેટલા સમયમાં સ્થાનિકોને રાહત મળશે?
લગભગ 2-3 દિવસમાં તમે વચગાળાનો રસ્તો કાઢી નાખું છું, પણ 2-3 દિવસમાં હું પ્રશ્નો સોલ્વ કરી દઈશ.
હમ ચોક્કસથી આપણી સાથે નયનભાઈ ભાવસાર જે કોર્પોરેટર જોડાયા હતા. તમારા કોર્પોરેટરે ટેલિફોનિક એવું કીધું છે કે 2 દિવસમાં અમે સોલ્યુશન લાવી દઈશું.
હા, એ તો બે બે દિવસ તો કે છે જ.
બબ્બે દિવસથી કહે છે, અમે આજે 5 દિવસથી કહીએ છીએ, એનું કોઈ નિરાકરણ આવતું જ નથી.
અમને મારા જ ઘરે કથા હતી અને બહુ બધો પ્રસંગ, 80 માણસની રસોઈ કરી હતી, ત્યારે જ મેં ટેન્કર વાળા ભાઈને કીધું કે ભાઈ, 1000ના 2000 રૂપિયા હું આપું, કેશ આપું, પણ તમે અહીંયાથી ટેન્કર ભરી જાઓ.
અમે ટેન્કર બોલાવીને પાણી ખાલી કરાવ્યું.
તો બી એ ભાઈ કે બેન, ટેન્કર ભરીને શું મતલબ છે? તમે પૈસા આપશો, ખોટા પૈસા ના આપો. કાલ સવારે પાણી હતું એવું ને એવું જ. મારા ઘરે કેટલા બધા ગેસ્ટ હતા, બધાને પૂછી જુઓ. આ લાસ્ટ સુનવાઈ છે અમારી. અમે પણ મોદી સરને માનીએ જ છે, એવું નહીં કે નહીં માનતા, પણ હવેથી આ લાસ્ટ વખત અમને આ સુનવાઈ અહીંયા કરી છે, પણ હવેથી અમે બધા ગાંધીનગર જઈશું.
એવું કહે છે કે અમે 50 કરોડના ખર્ચે નવી ગટર લાઈન બનાવીશું.
તમે એ તો
બહેધરી કોણ લે છે? બહેધરી કોણ લે છે? આ બનાવવાની બહેધરી લે છે અને કેટલા ટાઈમમાં થઈ જશે આ વસ્તુ?
કેટલાય વર્ષથી કે છે એવું.
2 વર્ષ, 2 વર્ષ સુધી માણસ આ હેરાન થવાનું અમારે.
2 વર્ષ સુધી અમારે શું કરવાનું? અમારા બચ્ચાઓ શું કરે? ઝાડા ઉલટી થાય છે, અમે દવાખાનામાં અહીંયા આરોગ્ય કેન્દ્રમાં લઈ જાય છે.
કોલેરા કેટલી ફાટી નીકળે છે.
કેટલા કેટલા મચ્છરો થાય છે ઘરમાં. તો 2 વર્ષ અમે શું કરીએ? અમારે તો જવાનો રસ્તો જ નહીં.
અને આ આજથી નથી, નહીં નહીં તો 8 થી 10 વર્ષ જ્યારનો ફ્લેટ બને ત્યારની સિચ્યુએશન આની આ જ છે. દર ચોમાસામાં આનો પ્રોબ્લેમ રહેતો 4 મહિના.
ફ્લેટમાં કેટલાય લોકો એવા છે, ગટરની સમસ્યાથી મકાન વેચીને જતા રહ્યા છે. તો અમે ક્યાં જઈએ? મકાન વેચી વેચીને અમે કઈ જઈશું? અમારી પાસે તો એટલી ઇન્કમ છે નહીં કે અમે એટલા બધા એ છે નહીં તો અમે બહાર મકાન લઈશું ને શાંતિથી રહીશું.
નયનભાઈ એવું કહે છે કે 3 દિવસમાં હું આ બધું પાણી સાફ કરાવી દઈશ.
એક મહિનાનો ટાઈમ આપીએ.
એ તો ભાઈ કે છે જ, નયનભાઈ તો કે છે જ કે 3 દિવસમાં થશે. કોઈ જોવા નહીં આવતું. ફોનો કરીએ છે તો કોઈ નહીં આવતું.
નયનભાઈ આયા હતા જોવા માટે?
નયનભાઈ આઈને ગયા, નયનભાઈ જોઈને ગયા બધા.
નયનભાઈ આયા હતા, નયનભાઈ આયા હતા, પણ નયનભાઈ જોડે નયનભાઈ એક એ માણસ તો અહીંયા આવે છે ને જોવે છે, પણ એની જોડે બીજા બી માણસો હોય છે ને, એ પણ નથી અહીંયા આવતા ને જોતા. નયનભાઈ કે છે કે અમે જલપાબેન આજે કરીશું, કાલે કરીશું, એ અમને આશ્વાસન આપે છે, પણ કામ તો થતું જ નહીં.
ધારાસભ્યને વાત કરવી જોઈએ ને.
એટલે કહે છે ખરા, પણ કામ નહીં થતું.
ના, કામ નહીં થતું.
શું કહેશો આ આવી રોજની પરિસ્થિતિ?
અમે લાસ્ટ વખત અમે તો ગાંધીનગર જઈશું.
2-4 દિવસમાં કરી દેશે એવું કહે છે.
હા, તો પછી 2-4 દિવસમાં કરી જવું જોઈએ. જો નહીં થાય તો પછી કમ્પ્લેન જશે વધારે
અમે 15 દિવસનો ટાઈમ આપીએ, 2-4 દિવસથી
ના, એટલે 15
પડતી એમ.
15 દિવસ.
હા.
15 દિવસ ના કહીશ કે.